હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણા વાડીમાં અને લઈ જવાનું છે બાજરાના ડુંડા, કેમ કે આજે આપણે પાડવાની છે પોંક. એટલા માટે તમે વીડિયો બધા બનાવી રહેજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારામાં ભાંગે છે ડુંડા, કેમ કે અમારે બનાવવાનો છે પોક.
તો ભણુભા, પોંક બનાવવાનો ન હોય, પોંક આપણે પાડવાનો હોય.
હા, ઈ ગમે એ જ છે, એક જ થાય.
એક ન થાય, આપણે પોંક પાડવાનો હોય, બનાવવાનો ન હોય. સમજાણું? તો મિત્રો, હવે આપણે એક જગ્યાએથી ચાર ને પાંચ રાડા લીધા, ડુંડા લીધા છે, એટલા માટે હવે જવાનું છે પાછલી ભાગ. એ બાજુ પણ આપણે જોતા આવીએ બાજરો કેવો પાક્યો છે, કઈ રીતે છે એ બધું. તો ચાલો મિત્રો, તમે વીડિયો બધા બન્યા રહેજો. તો મિત્રો, મારી હું શેઢા ઉપર અત્યારે ઊભો છું તો પણ મારી હાઈટ ડુંડા પ્રમાણે થતી નથી, એટલા ઊંચી આપણે બાજરી ગયેલી છે. પોણા વર્ષમાં બાજરી એકદમ મસ્ત બનેલી છે, પાકેલી છે. તો તો મિત્રો, આ ભાણુભા છે એ મારા કેમેરામેન છે. ક્યારેક ક્યારેક મને વીડિયો એ ઉતારી દે, ક્યારેક મારે એને ઉતારી દેવો પડે અને કેમેરાનું બહુ કામ સારું કરે છે. જો મિત્રો, આપણે જઈએ છીએ આંટો મારવા બે, અને હજી અહીંથી પણ પોક ભાંગવાનો છે, તો તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, અમે ફાઇનલી અમારા ખેતરના હાવ છેલ્લે શેઢે આવી ગયા છીએ અને જો અહીંયા આટલી બાજરી થોડીક નબળી છે, હજી અહીંયા થૂલી ચડે છે કહીએ ને કે ડુંડામાં, કારણ કે આ આટલા અડધા ભાગમાં અમે કરતા હતા ઝાડ, એટલા માટે નબળી છે. અને ઉપર બહુ બાજરી સારી છે, આટલી પાછળ છે. અને અમારા કેમેરામેન પણ જો પાછળ આવી ગયા છે. કેમેરામેન અમારે હારો હારે જ હોય.
જો મિત્રો, આપણે આ નવી નારિયેળી સોંપી છે, એ હજી કવડી થઈ ગઈ, જોઈ લો. હજી આગળ છે નાની નવી નારિયેળી, જો એક આ છે, આ પણ બહુ મોટી થઈ ગઈ છે. એક અહીંયા પણ છે, અહીંયા તો બહુ મોટી થઈ ગઈ.
પહેલા સોંપેલી છે એટલે મોટી થઈ ગઈ. જો મિત્રો, આ છે કમર કાકડી કવડી, કેટલું થડ જાડું થઈ ગયું, એટલી ઊંચી થઈ ગઈ. અને આ છે ફણસ, બે ફણસ છે, ત્રણ. આ ઓલો આશો પાલો છે ને, આ બે ફણસ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે એટલો પોંક પોંક માટે ડુંડા ભાંગી લીધા છે અને હવે અમારે જવાનું છે ઘરે. તો તમે બધા વિડીયોમાં બના રહેજો.
હમ થાંભલો. આખું.
તો મિત્રો, ફાઇનલી આપણો જો પોંક પાડીને તૈયાર થઈ ગયો છે અને જો એકદમ ટેસ્ટી થઈ ગયો છે. તો તમે બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.